સારોદ સેવા પખવાડિયાના ભાગરૂપે તારીખ 23/9/2025ના રોજ સારોદ ગામે સ્વચ્છતા અભિયાન તથા એક પેડ માં કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી, જંબુસર તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી કુલદીપસિંહ યાદવ, ભાજપ સંગઠન મહામંત્રી શ્રી કિરીટભાઈ પટેલ, ભાજપ સંગઠન મહામંત્રી શ્રી જ્યોતિષભાઈ જાદવ સહિત ભાજપના હોદ્દેદારો તથા અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનો દ્વારા સ્વચ્છતાનો સંદેશ આપતા ગ્રામજનોને પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી તથા ગામના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરી એક પેડ માં કે નામ અભિયાનને આગળ ધપાવવામાં આવ્યું હતું. સારોદ ગામે યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને સેવા પખવાડિયાને લોકભાગીદારીથી સફળ બનાવ્યું હતું.
ના નામથી અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એમના જન્મદિવસ નિમિત્તે એક ઐતિહાસિક રીતે અત્યાર સુધી વિશ્વના કોઈ પણ વડાપ્રધાન માટે સમગ્ર વિશ્વમાંથી કોઈ શુભેચ્છા પાઠવી હોય એવું બન્યું નથી, પરંતુ વિશ્વના 150 દેશોમાંથી નરેન્દ્રભાઈને એમના જન્મદિનની શુભેચ્છા પાઠવવામાં આવી છે. અનેક દેશોમાંથી એ લેખિતમાં, ટેલિફોનિક એમને શુભેચ્છા પાઠવવામાં આવી છે. અને એમના 75મા જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી તરફથી સમગ્ર દેશભરમાં મંદિરોમાં, શિવાલયમાં અભિષેક પણ કરવામાં આવ્યો, વૃક્ષારોપણના અનેક કાર્યક્રમો થયા, બાળકોને લગતા કાર્યક્રમો થયા, સ્કૂલોમાં, કોલેજોમાં નોટબુક વિતરણ, આવા અનેક કાર્યક્રમો થયા. એ ઉપરાંત વયવંદનાના કાર્યક્રમો, medical checkup camp, blood donation camp આ પણ પુષ્કળ પ્રમાણમાં થયા છે. અને બ્લડ ડોનેશનમાં તો ઐતિહાસિક રેકોર્ડ પણ થયો. એમના પોતાના જીવનની એક ટેલિફિલ્મ બનેલી છે, તો એ ફિલ્મ પણ આખા દેશના જેટલા પણ રાજહંસ થિયેટરો છે એમાં અત્યારે આ ફિલ્મ બતાવવામાં આવી રહી છે. બપોરે 3 વાગ્યાનો શો છે એક અને સાંજે 7 વાગ્યાનો શો છે. એ ભરૂચમાં પણ ચાલે છે, અંકલેશ્વરમાં પણ ચાલે છે. એ રીતે શાળા અને કોલેજના અને બીજા ઘણા લોકો આ પિક્ચર જોવા માટે જાય છે. ગઈકાલે પણ મારે જવાનું થયું હતું, એના આગલા દિવસે પણ ગયો, એના આગલા દિવસે અંકલેશ્વર ગયો. આજે પણ 3 વાગે કાર્યક્રમ છે, 7 વાગે પણ છે. એટલે એમના જીવનનો ઉદ્દેશ હતો કે સેવા કરવી. સ્વામી વિવેકાનંદે જે પ્રમાણે કીધું છે.